બનાસકાંઠા જિલ્લામાં રવિ સિઝનની તૈયારીઓ વચ્ચે ભાભર વિસ્તારમાં યુરિયા ખાતરની કૃત્રિમ અછત ઊભી થઈ હોવાના ખેડૂતોના આક્ષેપો છે. સંગ્રહખોરી અને કાળાબજારના કારણે ખેડૂતોને પૂરતું ખાતર ન મળતા જગતનો તાત વહેલી સવારથી જ લાઈનોમાં ઊભા રહી મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. આજે ભાભર વિસ્તારમાં ખાતર મેળવવા માટે ખેડૂતો વહેલી સવારથી જ લાઈનોમાં ઊભા હતા, તેમ છતાં પૂરતો જથ્થો ન મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ખેડૂતોએ મીડિયા સમક્ષ આક્ષેપ કર્યો હતો કે રાજ્ય સરકાર ખેડૂતોની આવક બમણી કરવાના પ્રયત્નો કરી રહી છે, પરંતુ ક્યાંક સરકારી બાબુઓ, સહકારી મંડળીઓ અને એગ્રો સેન્ટરના માલિકોની મિલીભગતના કારણે ખાતરની સંગ્રહખોરી થઈ રહી છે, જેનાથી કૃત્રિમ અછત સર્જાય છે અને કાળાબજારને પ્રોત્સાહન મળે છે. વહાલા દવાલાની નીતિના કારણે જરૂરિયાતમંદ ખેડૂતોને ખાતર મળતું નથી. આજે ભાભરમાં ખાતરનું વિતરણ કરતી એક સહકારી મંડળીમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડતા વિતરણ વ્યવસ્થા ખોરવાઈ હતી અને પરિસ્થિતિ નિયંત્રણ બહાર જતા પોલીસને બોલાવવાનો વારો આવ્યો હતો. તાજેતરમાં સાંસદ ગેનીબેન ઠાકોરે પણ લોકસભામાં ખાતરનો મુદ્દો ઉઠાવ્યો હોવા છતાં સરહદી બનાસકાંઠા અને વાવથરાદ જિલ્લામાં હજી પણ ખાતરની અછત વર્તાઈ રહી છે. ભાભર વિસ્તારમાં ખાતર વિતરણ સમયે પોલીસ બોલાવવાની ઘટના સ્પષ્ટ સંકેત આપે છે કે સરકારી વ્યવસ્થામાં ગંભીર ખામી છે અને કાળાબજારનું નેટવર્ક મજબૂત છે. જો ખેડૂતોને તેમના પાકના નિર્ણાયક સમયે ખાતર નહીં મળે તો ખેડૂતોની આવક બમણી કરવાનું લક્ષ્ય માત્ર કાગળ ઉપર જ રહી જશે. સરકારે તાત્કાલિક ધોરણે આ સંગ્રહખોરો અને ભ્રષ્ટ સરકારી બાબુઓ સામે કડક પગલાં લેવા જોઈએ. ઉપરાંત સરહદી બનાસકાંઠા જિલ્લામાં ખાતરનો પૂરતો અને પારદર્શી જથ્થો તાત્કાલિક પૂરો પાડવામાં આવે, જેથી જગતનો તાત નિરાતે પોતાના પાકનું રક્ષણ કરી શકે.
મારું નામ દેવાભાઈ, ગાગોણ ગામ.
હા,
અને 8 વાગ્યાના સાહેબ લાઈનમાં ઊભા હતા, પણ હજી નંબર આવતો નથી, ખાતર નથી હાલતા. હમણાં કઈ થઈ રહે છે એમ કે છે, આવી પોલિસી છે.
અત્યારે કેટલા ખેડૂતો હશે અંદાજે અહીંયા લાઈનમાં કેટલા ખેડૂતો હશે?
અત્યારે લાઈનમાં તો 200 જણાની સાહેબ લાઈન છે, 200.
અને કેટલી થેલીઓ હાલે છે આ લોકો અત્યારે વિતરણ?
ત્રણ ત્રણ થેલીઓ હાલવાની કહે રહ્યા સાહેબ, અત્યારે ત્રણ નો કહે રહ્યા.
પણ મળી ખરી?
ના, નથી મળે. લાઈનમાં ઊભા છો.
કેટલા વાગ્યાના આવ્યા છે?
અમે 8 વાગ્યાના સાહેબ આયા.
નામ તો શું નામ તમારું? નામ શું તમારું?
રણછોડ અમીર.
કેટલા વાગ્યાના લાઈનમાં ઊભા?
લાવવા 2:30 આયા, 2:30 વાગ્યા, 2 કલાક થયા છે, નંબર નહીં મળતો. સાંભળ્યો, ઘઉં પાવાના છે, રાયડું પાવાનું છે, અઠવાડિયેથી વાટતું ખાતર જ નથી મળતું.
ખાતર તો ભાભરમાં ઘણું આવે, મળી જ નહીં.
નથી હાલતા અમને, નથી હાલતા.
કેમ નહીં હાલતા? એનું કારણ શું?
નહીં હાલતા.
એનું કારણ શું એ?
અમારે ઝાડું ખાતર લેવું પડે. હવે મોટું કીધું લાખ પડો ચાલે ને.
શા માટે
ઝાડું લેવું તો પણ મોટું લાખ પડો, એ નહીં મળતો, નથી મળતો.
એ નથી મળતું?
આ અઠવાડિયેથી અમે તો રાયડું ખટપટ પડ્યું છે.
કેટલા દાડાથી ધક્કા ખાઓ છો તમે ખાતર માટે?
હે, 5 દાડેથી આટો મારે, કઈ ખાતર જ નહીં મળતો, નહીં મળતો.
ચારના ધક્કા? શું નામ તમારું?
રમઝુર અમીર ભેમબુડી.
કયા ગામના છો? શું કહેશો આ ખાતરની લાઈન?
ઉજાડા છે, આ કેટલી લેન છે ને આ શું છે ને આ બધું કેટલા ઊભા છે.
ક્યારના ઊભા હો?
સવારના દાડા ઉજાના.
ખાતર મળ્યું?
ના, નથી મળ્યું.
આમ ખાતર ભાભરમાં આવે છે ખરી?
આ ગાડીઓ ગુદમ ભરેલ પડ્યા છે પણ આલવું નથી હું એને.
એટલે ના હાલવાનું કારણ શું છે આ લોકોનું?
હવે તો શી ખબર હવે, હે?
ચમ નહીં હાલતા એનું કારણ હશે ને કંઈ?
હવે તો કારણ શું હોય તો કને ખબર, એને ચા પૂછે કે છે એમ.
તો એક બાજુ સરકાર કહે છે ખેડૂતોની આવક ડબલ કરીશું, તો આ રીતે ખાતર ના મળે તો કઈ રીતે ડબલ આવક થાય?
પણ હવે તો કાળી બજાર કરવા જાય છે મોય અમુક.
કાળા બજાર કરે એમ ને?
હા, બારે બાર જાય ગાડીઓ, ખેડૂત મરેલા, કોઈ હાલતું નથી.
શું નામ તમારું?
મારું નામ.